હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ઠંડી ઠંડી સવારના ગુલાબી ગુલાબી નહીં પણ સોનેરી સવાર છે અમારે અહીંયા, ગુલાબી સવાર નથી, સોનેરી સવારના આપ સૌને પરમાર કૈલાસબેન તરફથી જય શ્રી કૃષ્ણ. તો આજે એક જૂનવાણી મારા મમ્મી જે વસ્ આ ખોપરેલ છે, આ ખોપરેલનો જૂનવાણી વાત મારા મમ્મી જે ઉપયોગ કરતા હતા એ તેલ વિશે વાત કરવી છે અને આના વિશે વાત કરવી છે. તો આનું નામ તમે વાંચી લ્યો. હવે આ તેલ રહ્યો ને એ અત્યારે આમાં આવે છે. જ્યારે અમે નાના નાના હતા, અમે મારા મમ્મીના ઘરે નાની નાની ઢીંગલી હતા, ત્યારે અમારા મમ્મી ખોપરેલ તેલનો ડબ્બો આવતો હતો અને એ ડબ્બો પતરાનો આવતો હતો અને એ પતરાના ઢાંકણાને આમ કરી અને આમ ઢાંકણું ખોલતા હતા. કદાચ તમે લોકોએ પણ એ વાપર્યો હોય છે. હવે એ પતરાનો ડબ્બો આવતો હતો ને એને આપણે ખોલવીને એટલે અંદર આ તેલ રહ્યું ને એ જામી ગયું હોય. જામી ગયું હોય એટલે અંદર આપણી આંગળી પણ ન ડૂબે એટલું કઠણ થઈ ગયું હોય. પછી એને મારા મમ્મી ચૂલામાં તાપ હોય ને એમાં રાખતા અને ગરમ કરી અને અમને માથામાં લગાવતા. એટલે આજે યાદ આવી ગયું એટલા માટે કે અત્યારમાં મેં આ તેલ નાખવા માટે આજે લીધી ને ડબ્બી પેરાશૂટની, તો એની અંદર તેલ એટલી કઠણ થઈ ગયું હતું કે મારે જો ઉપરનું બૂચ પણ કાઢી નાખવું પડ્યું છે. એની ઉપરનું બૂચ અહીંથી તેલ ન નીકળ્યું એટલે મારે બૂચ કાઢી નાખવું પડ્યું. અને અમે અત્યારે ચૂલા પાસે બેસી ગયા છીએ. પણ હવે આને તો ચૂલામાં રખાય નહીં, તો અમે શું કરીએ છીએ, ગરમ પાણીની અંદર આને બોળી રાખવી અને પછી આનેથી તેલ કાઢી અને માથામાં નાખીએ છીએ. તો વાત ત્યાં પડી છે કે આમાં બીજા પણ ડબલા આવે છે જેની ઉપર કંઈક બીજું નામ લખેલું હોય. આ પેરાશૂટ લખેલું છે એવું એની ઉપર બીજું નામ લખેલું હોય. સેમ ટુ સેમ ડબ્બી આવી હોય, કલર આવો હોય અને ઉપર ચિત્ર પણ આવું હોય, માત્ર ખાલી નામ અલગ હોય. તો એ તેલ રહ્યા ને એ આપણે શિયાળામાં પણ જો આમ પિચકા આ બંધ કરી, આ ઢાંકણું બંધ હોય અને આપણે અહીંથી ને માથામાં લગાવવા માટે આમ કાઢવીને તો એ તેલ નીકળે છે, એ ઠરતું નથી, જામતું નથી. અને આ પેરાશૂટ છે ને એ જામી જાય છે અને આ ઓરિજિનલ તેલ છે. નાનપણમાં પણ અમે મારા મમ્મી અમને પેરાશૂટ જ લગાવતા હતા. પછી વચમાં અમે થોડાક હારે આવ્યા એવા ગાળામાં તેલ અમે બદલાવ્યું હતું, ડાબર આમલા કેશ તેલ આવે એ વાપરતા હતા. પણ હમણાંથી અમે છેલ્લા બે વર્ષથી પાછું આ પેરાશૂટ વાપરવાનું ચાલુ કર્યું છે. અને ખરેખર બીજા ત્રીજા ચોથા એ બધા તેલ રહ્યા ને એ બધા ઠીક હવે, પણ પહેલા નંબર ઉપર ગણવીને તો આ પેરાશૂટ જ આવે છે. આનેથી ઘણો બધો લાભ થાય છે, જે અમે રૂબરૂ હવે તમે એક ચોખ્ખું રિઝલ્ટ બતાવી દેવી તો ઘણા લોકોને ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થાય ને પછી અહીંયા આગળ થોડી થોડી ટાલ પડવા માંડે છે, પુરુષોને તે અને સ્ત્રીઓને પણ. તો એમણે આ તેલનો ઉપયોગ કર્યો ને તો આગળ અહીંયા ઝીણી ઝીણી રીતસરની આપણે જોવીને એ પ્રમાણે મસ્તીના વાળ ઉગ્યા અને અહીંયાની જે ટાલ હતી એ, જો આપણે કોઈ ડૉક્ટર નથી, આપણે કોઈ આનો વેપાર કરવાની વાતો નથી કરતા, પણ આનો અનુભવ અમે જે રિયલમાં અમે જે રૂબરૂ આનો અનુભવ કર્યો છે ને એટલા માટે તમને વાત કરવાની થઈ ગઈ. બાકી અમને કોઈ આ કંપનીવાળાએ જાહેરાત કરવાનું એ નથી કીધું, પણ આ તો અત્યારમાં અમે તેલ નાખવા બેઠા ને તો એ નાનપણ અમારું યાદ આવી ગયું અને આ આના જે લાભ થયો એ અમને યાદ આવી ગયો, એટલે અમે આ વીડિયો બનાવ્યો છે. આપણે કોઈના માટે જાહેરાત માટે આ વીડિયો બનાવતા નથી, કારણ કે અમે બજાજ તેલ આવે જે બદામનું એ પણ વાપરેલું છે, ઘણા બધા અમે તેલ વાપર્યા છે, પણ જે આ તેલથી લાભ થાય છે ને એ આપણે હજી સુધી ક્યાંય ભાળ્યો નથી. અને જો કદાચ તમારા માથામાં ટાલ પડી હોય અને તમે આનો ઉપયોગ કર્યો હોય અને જો તમને ફરીથી નવા વાળ માથામાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો, કારણ કે અમને તો અનુભવ છે અને અમને મને એકને નહીં, અમને ઘણા લોકોએ કીધેલું છે કે કૈલાસબેન જુઓ, હું પહેલાં ઓલું તેલ નાખતી હતી ને તો મને આગળથી આ બધા વાળ ઉતરી ગયા હતા ને તો ટાલ દેખાતી હતી કે હવે જો આવડું આ તેલ વાપરવા માંડ્યા ને તો આગળ આ બધા નવા વાળ આવ્યા, એમ કરીને આમ લટડિયું કાઢી અને અમને દેખાડતા હતા. એટલે જો તમને કદાચ ટાલ પડી હોય ને તો આ તેલ લગાવીને ખાલી ટ્રાય કરજો. આપણે નથી કહેતા કે તમે સો ટકા વાપરજો જ તે એમ, પણ ખાલી ટ્રાય કરજો શું થાય છે એમ. અમે બે વર્ષથી વાપરવી છીએ ને એટલે અમને આનો અનુભવ સારો થયો, એટલા માટે અમે તમને વાત કરી રહ્યા છીએ. કારણ કે એક વખત મને મારા માથાના વાળિયા એ વાંકડિયા બહુ છે એટલે ગૂંચ બહુ વળી જાય, તો મેં એક વખત મને હે ને રીહ ચડીને તો મેં કાપી નાખ્યા મારા વાળ. તો બે વર્ષથી આ તેલ હું વાપરવા માંડી ને તો બે વર્ષની અંદર મારા માથાના વાળ રહ્યા ને એ મસ્ત થોડાક લાંબા થયા છે, વધ્યા છે. એટલે એમ થયું કે ના ના આ જાદુ છે ને તો આ જ તેલનો છે. તો જેને કોઈને અનુભવ કરવો હોય, અખતરો કરવો હોય તો કરી જોજો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. આ તો હું નાનપણ યાદ આવી ગયું આ તેલ જોઈને. નાનપણનો જે ઓલો પતરાનો ડબ્બો આવતો હતો ને એટલે આવડી મોટી વાત થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને એક વખત ટ્રાય કરજો, ટાઈલ પડી હોય તો હો. કારણ કે આમાં છે ને રમેશભાઈ છે સાવલિયા, એ પણ એક વખત મને કોમેન્ટ કરતા હતા કે અમારે તો ટાઇલ પડી ગઈ છે. એટલે રમેશભાઈ સાવલિયા, તમારે જેવા કોઈ ટાઇલવાળા હોય તો આને ટ્રાય કરજો હો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.